મહાનગરપાલિકાને સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા મોટા પ્રમાણે કાર્યવાહી શરૂ કરાઈ હતી. સચિન કંસાર વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડમાં કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. ડીજીવીસીએલની ટીમ અને મહાનગરપાલિકાની ટીમ પાવર અને પાણી કાપ કરવા માટે પહોંચી હતી. મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આનો વિરોધ કરી રહ્યા હતા. તે સમયે બની એક ઘટના. મકાનના ગેલેરીમાંથી લોકો બહાર ઊભા હતા અને અચાનક ગેલેરીનો ભાગ ધરાશાયી થયો હતો. લોખંડની ગ્રીલ તૂટી પડતા ટેકો લઈને ઊભેલી કેટલીક મહિલાઓ નીચે પટકાઈ. નીચે પટકાતા કેટલીક મહિલાઓને નીચે ઊભી હતી તે તમામને ઈજાઓ પહોંચી હતી. સદનસીબે કોઈને ગંભીર ઈજા ન થતા તમામનો જીવ બચ્યો હતો.
સચિન વિસ્તારમાં જે સ્લમ બોર્ડ આવેલું છે, જેને જર્જરિત છે, જે અત્યારે ચોમાસાની સિઝનમાં અને બીજી કોઈ અનિચ્છનીય દુર્ઘટના ન બને એના માટે ગુજરાત હાઉસિંગ બોર્ડના અંડરમાં આવે છે. એને ડિમોલિશની કાર્યવાહી આગળ આગળ વધારવાની હોય આવતીકાલે. એ બાબતે આજે વિવિધ એજન્સી જેમ કે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ, ડીજીવીસીએલના કર્મચારીઓ ત્યાં આગળ આનુષંગિક કાર્યવાહી કરવા ગયા હતા, ત્યારે ત્યાંના રહીશોએ વિરોધ કરતા રોડ ઉપર આવી ગયેલા હતા અને એમને સમજાવી, રોડ પર આવતા હતા ત્યાં જ પોલીસ સ્ટાફે સમજાવી, એમને બોલાવી, એમને આ હાઉસિંગ બોર્ડના પ્રાંગણમાં એક સમજની મિટિંગ કરી અને સમજ કરી છે અને એ લોકો વિખેરાઈ ગયેલા છે.
જે એ લોકોનો વિરોધ શાનો હતો?
એમનો વિરોધ એ હતો કે જે આ જર્જરિત મકાન છે એ એ ડિમોલિશ કરવાના છે, કારણ કે એનાથી કોઈ પણ દુર્ઘટના બની શકે, તંત્રનું એ કહેવું હતું. પરંતુ એમનો વિરોધ હતો કે અમને કોઈક, અમે ક્યાં જઈએ, કે અમારા માટે બીજી કોઈ શું છે વ્યવસ્થા, એ બાબતે એમનો પ્રશ્ન હતો. તો આપણે પોલીસ તરીકે તો એમને સમજાયા હતા કે તમે આ બનાવો, એ સમજી પણ ગયા હતા અને તુરંત ક્લિયર થઈ ગયું હતું. જી.
તો એ લોકોનો માંગણી એવી છે કે અમે લોકોને જો ખાલી કરાવે તો સરકાર કે પ્રશાસન કે સુરત મહાનગરપાલિકા કોઈ પણ ખાતા, સરકારી ખાતું અમને રહેવા માટે સગવડ આપે કે અમને ભાડું આપે ભાડું આપે એના માટે શું કહેવું છે?
આપના એ અમારા પરવ્યુની બહારનો પ્રશ્ન છે, એટલે આપણે જે તે સંબંધિત ખાતાને પૂછો તો વધારે યોગ્ય ગણાશે.
Prashant Patel, A B forty eight news, Bardoli.